નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે પીરિયડ સમયે શારીરિક સંબંધો બાંધવાથી ગર્ભવતી થવાની શક્યતા કેટલી? નિષ્ણાતો પાસેથી જાણો સંપૂર્ણ માહિતી. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. કોઈપણ સ્ત્રી માટે માતા બનવું એ એક સુંદર સપનું હોય છે, પરંતુ ઘણી વખત બધા પ્રયત્નો પછી પણ સ્ત્રીઓને ગર્ભવતી થવામાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં સ્ત્રીઓને ઘણીવાર પ્રશ્ન થાય કે બાળકને ગર્ભધારણ કરવાનો શ્રેષ્ઠ સમય કયો છે અને શું માસિક સ્રાવ દરમિયાન અસુરક્ષિત સંભોગ કરવાથી ગર્ભવતી થવાની શક્યતા છે કે નહીં? આ અંગે ઘણી માન્યતાઓ સામે આવી છે, પરંતુ ચાલો આજે જાણીએ કે શું પીરિયડ્સ સમયે જાતીય સંબંધ બાંધવાથી ખરેખર ગર્ભવતી, જો માસિક ધર્મ દરમિયાન સંભોગ કરો છો તો શું થાય છે? આરોગ્ય નિષ્ણાતોના મતે માસિક સ્રાવના પહેલા 2 દિવસમાં ગર્ભવતી થવાની શક્યતા શૂન્ય હોય છે, પરંતુ જેમ જેમ દિવસો પસાર થાય છે તેમ તેમ ગર્ભાવસ્થાની શક્યતાઓ પણ વધતી જાય છે. માસિક ચક્રના 13 દિવસ પછી ગર્ભવતી થવાની શક્યતા 9% છે. જો તમારા માસિક ચક્ર 28 દિવસનું હોય તો 12મા કે 14મા દિવસે ઓવ્યુલેશન થવાથી ગર્ભવતી થવાની શક્યતા સૌથી વધુ હોય છે. પરંતુ જો તમે તમારા માસિક ધર્મના પાંચમા કે છઠ્ઠા દિવસે ઘણા જાતીય સંભોગ કરો છો તો આ શુક્રાણુ 11મા દિવસે સુધી જીવિત રહી શકે છે, જેનાથી ગર્ભાવસ્થાની શક્યતા પણ વધી જાય છે. અને પીરિયડ્સ દરમિયાન સંભોગ કરવાથી શું થાય? જો તમને માસિક ધર્મ દરમિયાન શારીરિક સંબંધ બાંધવામાં આરામદાયક અનુભવો છો તો આ માસિક ધર્મ દરમિયાન થતી ખેંચાણ ઘટાડી શકે છે. એટલું જ નહીં, આ સમયગાળા દરમિયાન ગર્ભવતી થવાની શક્યતા પણ સૌથી ઓછી હોય છે. જોકે પીરિયડ્સ દરમિયાન જાતીય સંબંધો બાંધવા થોડા અસ્વસ્થતા ભર્યા હોઈ શકે છે, પરંતુ એટલું જ નહીં, જો કોઈ પુરુષ અને સ્ત્રી ગર્ભધારણ કરવા માંગતા હોય તો તેમણે ઊભા રહીને, બેઠા બેઠા અથવા સ્ત્રી પુરુષની ઉપર હોય ત્યારે જાતીય સંબંધ બાંધવાની સ્થિતિ ટાળવી પડશે, કારણ કે આ સ્થિતિઓમાં શુક્રાણુ અને એગ્સનું મિલન મુશ્કેલ હોય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.